આજ રોજ સંજેલી કોંગ્રેસ સમિતિ દ્વારા વિતેલા ચોવીસ કલાકમાં ગુજરાતના વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ નિર્ભય સ્ટુડિયોમાં આદિવાસી સમાજ વિશે ટીકા ટિપ્પણી કરતા આદિવાસી સમાજની લાગણી દુભાય તેવું નિર્ભય ન્યૂઝ સ્ટુડિયોમાં જાણીતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ ટીકા ટિપ્પણી કરતા આદિવાસી સમાજ અને કોંગ્રેસ સમિતિના જયેશભાઈ સંગાડાની આગેવાની હેઠળ જગદીશ મહેતા સામે એટ્રોસિટીની પોલીસ ફરિયાદ એફઆઈઆર નોંધાવવા માટે સંજેલી પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપવામાં આવી અને સંજેલી કોંગ્રેસ સમિતિ દ્વારા વિતેલા ચોવીસ કલાકની અંદર જગદીશ મહેતા સામે એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો આદિવાસી સમાજ અને સંજેલી કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ સ્ટેશનમાં આંદોલન ધરણા કરવાની કોંગ્રેસના કાર્યકરોએ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
નિર્ભય ન્યૂઝની લાઈવ ડિબેટની અંદર સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા, નિમાયેલા નેતા તુષાર ચૌધરીની વાત કરતા કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે. તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી, કપડા વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી, તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો? શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે? શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે? અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી. તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈ પણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે, દાખલો બેસાડવામાં આવે, એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે અમે રજૂઆત કરી છે. જો દિન બે એટલે કે અડતાલીસ કલાકની અંદર આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ એકત્ર થઈ અને અમે પોલીસ સંજેલી પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરીશું.
આપનું નામ?
જય સંગાડા.